દેશના સોની વેપારીઓને છેતરતા બંટી અને બબલીની જોડીએ ગુજરાત પોલીસે સબક શીખવ્યો. સમાચારો વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. જુનાગઢ જિલ્લામાં સોની વેપારીઓ સાથે મોટા પાયે છેતરપિંડી કરનાર બિહારની ગેંગને બંટી બબલીને જે છે તે ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લીધા છે. આરોપીઓએ દેશના પંદર રાજ્યોના લગભગ છપ્પન જેટલા શહેરોમાં સોની વેપારીઓને નિશાન બનાવી છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. જુનાગઢ અને કેશોદ સહિતમાં બે સોની વેપારીઓ સાથે આરોપીઓએ જૂના દાગીના આપી અને નવા દાગીનાની ખરીદી કરી અને તેમાં છેતરપિંડી આચરી હતી. વેપારીઓએ જ્યારે જૂના દાગીના ઓગાળ્યા ત્યારે તેમાં માત્ર ત્રીસ ટકા જ સોનું નીકળ્યું હતું, જેથી છેતરપિંડીનો ભેદ ખુલ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી ધર્મેન્દ્ર શાહુ અને કિરણ દેવી યાદવની હાલ ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આ બંટી બબલી એક જ શહેરમાં એક જ ગુનો આચરતા હતા, જેથી શંકા ન જાય. અત્યાર સુધીમાં અંદાજિત નવસો ગ્રામ સોનાની છેતરપિંડી કરી હોવાનું પણ સામે આવ્યું છે. આ ગેંગના અન્ય સાગરીતો પટના શહેરના હોવાનું પણ સામે આવ્યું છે. રવિ સોની અને બનારસના સોનુની હાલ શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસે ચક્રો ગતિમાન કરી અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ શોધખોળ હાથ ધરી છે. આ બંટી બબલી ગેંગના અન્ય સાગરિકોને પકડી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પટનાના રવિ સોની અને બનારસના સોનુની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ સત્તરના રોજ અમુક વેપારીઓની રજૂઆત હતી કે એક અજાણ્યા સ્ત્રી અને પુરુષ જે દાગીના વેચવા માટે આવે છે અમુક અમુક જગ્યાએ, અને એ દાગીનાને પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો એ દાગીના સોનાના હોય એવું જણાઈ આવે અને એને લેબ ટેસ્ટ કરાવતા પણ એ એમાં સોનાના જ હોય એ રીતનું જણાઈ આવતું હતું, પરંતુ એ દાગીના ઓગાળે તો એમાંથી ત્રીસ ટકા જ સોનું નીકળતું હતું. એટલે આવા દાગીના કેશોદ અને Junagadhમાં જુદા જુદા સોનીઓને આવા દાગીના આપી અને એની સામે વીંટી, બંગડી, બુટ્ટી આવા બધા દાગીના આ જે સ્ત્રી પુરુષ છે સામે આ દાગીના આપીને એ દાગીના લઈ જતા હતા. આ રજૂઆતના આધારે આ તપાસ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કુણાલ પટેલ અને એમની ટીમ દ્વારા આ આરોપીઓના ફોટા અને જે કંઈ એમના નંબરને એ બધું મેળવીને ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસથી તપાસ કરતા આ સ્ત્રી પુરુષ વડોદરા આજુબાજુ હોવાનું જણાતા ટીમને ત્યાં મોકલી અને બંનેને હસ્તગત કરેલ છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ કે એક રવિ સોની જે પટના બિહારનો છે અને એક બનારસનો સોનું કરીને વ્યક્તિ છે કે જે આ બંનેને આ રીતના ત્રીસ ગ્રામના દાગીના આપે અને એ ત્રીસ ગ્રામના દાગીનામાં વીસ ગ્રામ જેટલું પંચધાતુ અને એની પર પોટાશ કેમિકલ ચડાવી અને દસ ગ્રામ સોનાનો વરખ ચડાવી અને આ દાગીના જે સોની છે એ બધા સોની વેપારીઓને આપી અને એની પાસેથી સામે સોનાની બુટ્ટી, વીંટી, બંગડી એ મુજબના દાગીના મેળવીને આ રીતના છેતરપિંડી કરતા હતા. અને આ એક દાગીનાના વેચાણ પેટે આ બંનેને રવિ સોની જે પટણાનો છે એ સાત હજાર રૂપિયા આપતો હતો અને એક શહેરમાં એક જ વખત કોઈ એક વેપારી સાથે આ પ્રકારની છેતરપિંડી કરી અને ફરી પાછા બીજા શહેરમાં જતા રહેતા હતા. તો આ બંને આરોપીઓને પકડીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની કાર્યવાહી માટે કેશોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે. પ્રાથમિક પૂછપરછ જે છે એ મુજબ અત્યાર સુધીમાં આ લોકોએ દેશના અલગ અલગ પંદર રાજ્યો અને છપ્પન શહેરોમાં આ રીતની છેતરપિંડી કરી છે અને પ્રાથમિક તપાસમાં લગભગ નવસો ગ્રામ જેટલા સોનું વેપારીઓ સાથે અલગ અલગ શહેરમાં અલગ અલગ વેપારીઓ સાથે લગભગ નવસો ગ્રામ સોનાની છેતરપિંડી કરી છે.
સર, જુનાગઢ જિલ્લાના કેટલા વેપારીઓ ભોગ બન્યા છે?
અત્યારે જે જે વેપારીઓ અમારી પાસે આવતા જાય છે, અત્યારે કેશોદમાં પ્રથમ એમને કાર્યવાહી માટે કેશોદ પોલીસને સોંપેલા છે. જુનાગઢ શહેરમાં પણ વેપારીઓ અમારી પાસે આવેલા છે એટલે એમની પણ રજૂઆતો છે. એ ઉપરાંત બીજા રાજ્યોમાં અને બીજા શહેરોમાં પણ જ્યાં કંઈ છે તો અમે મેસેજ દ્વારા પણ જાણ કરીશું કે જ્યાં કોઈ પણ સાથે આ મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડી થઈ હોય તો એ વેપારીઓ પણ આગળ આવે. તો જે જે વેપારીઓ સાથે છેતરપિંડી થઈ હશે એ વેપારીઓ આગળ આવશે, એ મુજબ અમે એમની વિરુદ્ધમાં ફરિયાદ લઈને કાયદેસર કાર્યવાહી કરીશું.
સર, મુદ્દામાલ કોઈ રિકવર થયો?
મુદ્દામાલ રિકવર કરવાની એ બધી પ્રક્રિયા ચાલુ છે.
પોલીસની આ સખત કાર્યવાહીને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ ન્યૂ ભારત ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.